ભુજ આઈટીઆઈ ખાતે આ વર્ષની એડમિશન પ્રક્રિયા સક્રિય રીતે શરૂ થઈ ચૂકી છે. હાલ એડમિશન સેલ કાર્યરત છે અને ત્રીસ જૂન સુધી વિદ્યાર્થીઓ એડમિશન માટે અરજી કરી શકશે. અત્યાર સુધીમાં લગભગ ત્રણસો પચાસ જેટલા ફોર્મ ભરાઈ ચૂક્યા છે, જે વિદ્યાર્થીઓમાં ઉદ્યોગલક્ષી તાલીમ માટેના વધતા રસને દર્શાવે છે. આઈટીઆઈમાં ઇલેક્ટ્રિશિયન અને મેકેનિકલ સહિતના અનેક વ્યવસાયિક કોર્સો ઉપલબ્ધ છે, જે ઔદ્યોગિક ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા ઈચ્છતા યુવાનો માટે લાભદાયી છે. ખાસ કરીને વિદ્યાર્થિનીઓને ધ્યાનમાં રાખીને વિવિધ કોર્સોની વ્યાપક પસંદગી ઉપલબ્ધ છે, જેથી મહિલાઓ પણ ટેકનિકલ ક્ષેત્રે આગળ આવી શકે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે આઈટીઆઈમાં એક નવો અને સમયસરસ અદ્યતન કોર્સ શરૂ કરવામાં આવી રહ્યો છે, ઇલેક્ટ્રોનિક મોટર વ્હીકલ રિપેરિંગ. વીજળી આધારિત વાહનોનો ઉપયોગ વધી રહ્યો છે, તે અનુસંધાને આ કોર્સ વિદ્યાર્થીઓને નવી તકનીકી કુશળતા મેળવવા માટે ઉત્તમ તક પૂરી પાડશે. આઈટીઆઈ દ્વારા અપાતી તાલીમ ક્ષેત્રે રોજગારીના તથા ઉદ્યોગ સાહસિકતાના પણ અનેક દ્વાર ખોલે છે. ઈચ્છુક વિદ્યાર્થીઓએ સમયસર ફોર્મ ભરવા અને સલાહ માટે આઈટીઆઈના એડમિશન સેલનો સંપર્ક કરવા જણાવાયું છે.
સમગ્ર ગુજરાતની સાથે સાથે કચ્છની નોડેલ આઈટીઆઈ ઔદ્યોગિક તાલીમ સંસ્થા ભુજમાં ચોવીસ ચાર બે હજાર પચીસથી ભરતી સત્ર બે હજાર પચીસ ચાલુ થઈ ગયેલ છે, જે સંપૂર્ણ ઓનલાઈન ત્રીસ છ સુધી કાર્યરત રહેશે. અહીં આઈટીઆઈ ખાતે અમારો એડમિશન સેલ કાર્યરત છે અને વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન આપી અને ફોર્મ ભરવાની કામગીરી ચાલુમાં છે, જે ત્રીસ છ સુધી ચાલુ રહેશે. અત્યારે અમારી પાસે સાડા ત્રણસો પ્લસ ફોર્મનો ફિગર આવે છે અને એસએસસીનું રિઝલ્ટ જાહેર થયા પછી ફોર્મ ભરવાની સંખ્યામાં થોડો વધારો થયેલ છે. હા, એ થોડું વિદ્યાર્થીના બેકગ્રાઉન્ડ ઉપર જતું હોય છે, પણ જનરલી ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલના કોર્સિસ છે એમાં અને ગર્લ્સમાં કોસ્મેટોલોજી અને સુઈંગ ટેકનોલોજી જેવા કોર્સમાં વિદ્યાર્થીઓ વધારે રસ દાખવતા હોય છે. હા, આ સાલથી અમે મિકેનિક ઇલેક્ટ્રિક વ્હીકલ એમઈવી, જે અત્યારે આધુનિક ટેકનોલોજી પ્રમાણે બેટરી આધારિત વાહનો મોટા પ્રમાણમાં પુષ્કળ ઉત્પાદન થઈને માર્કેટમાં આવી રહ્યા છે, તો ભવિષ્યમાં એમના કારીગરોની ખોટ પૂરવા માટે ગવર્મેન્ટના જુદા જુદા રિવ્યૂના આધારે એમઈવી મિકેનિક ઇલેક્ટ્રિક વ્હીકલ નો નવો કોર્સ આ સાલથી અમે ઇન્ટ્રોડ્યુસ કરવા જઈ રહ્યા છીએ.
હું ખત્રી શબીર અહેમદ, પ્લેસમેન્ટ કોર્ડિનેટર, આઈટીઆઈ ભુજ. આઈટીઆઈના કોર્સ કર્યા પછી રોજગારીના ક્ષેત્રમાં અનેક તકો ઉપલબ્ધ છે. દાખલા તરીકે અમે દર મહિને એક જોબ ફેર કરતા જ હોઈએ છીએ, જે જોબ ફેરમાં આપણા કચ્છમાં આટલી બધી ઇન્ડસ્ટ્રી છે તો એમની રિક્વાયરમેન્ટ પ્રમાણે એ લોકો આઈટીઆઈના ટ્રેનીને હાયર કરવા માટે, એમના ઇન્ટરવ્યૂ લેવા માટે દર મહિને અમારી પાસે જોબ ફેરમાં એ લોકો આવતા હોય છે. અને આ વર્ષે એક પ્રી પ્લેસમેન્ટની ડ્રાઈવ પણ સરકાર દ્વારા ચલાવવામાં આવી હતી અને આ વિભાગ હેઠળ લગભગ અઢીસો એક જેવા પ્રી પ્લેસમેન્ટ પણ થયા છે. પ્રી પ્લેસમેન્ટ એટલે કે છોકરાઓ આઈટીઆઈ ભણતા હોય અને એમના કોર્સને બે પાંચ મહિના પૂરા એમના કોર્સને કમ્પ્લીટ થવામાં બાકી હોય અને કંપની એમને પોતાની પાસે જોબ માટે રાખી લે, તો એવી પ્લેસમેન્ટની ડ્રાઈવ પણ આપણે કરતા હોઈએ છીએ. એની સાથે સાથે એપ્રેન્ટિસ એન્ગેજમેન્ટ માટે પણ રેગ્યુલરલી જોબ ફેર થતા હોય છે અને પ્રાઇવેટ કંપની અને ઘણીવાર સરકારના જુદા જુદા વિભાગો પણ એપ્રેન્ટિસની ભરતી માટે આઈટીઆઈ ખાતે આવતા હોય છે. તદુપરાંત આઈટીઆઈ કરેલાને વિદેશમાં, ફોરેનમાં પણ નોકરીની ઘણી બધી શક્યતાઓ રહેલી છે. અને એનાથી પણ વિશેષ, જ્યારે કોઈ આઈટીઆઈનો કોર્સ કમ્પ્લીટ કરીને કોઈ હુનર કે કાંઈ સ્કિલ કેળવી લે છે, તો એ પોતાનો બિઝનેસ કરીને પણ સારું એવું કમાઈ શકે છે. તો આ સેલ્ફ એમ્પ્લોયમેન્ટ માટેનું પણ એક સરસ પ્લેટફોર્મ છે. હા, આજે જ એક સવારે વિદ્યાર્થી મળવા આવ્યો કે જે અમારી પાસે આજથી લગભગ ચાર પાંચ વર્ષ પહેલાં વાયરમેન ટ્રેડમાં ભણી ગયો. એ આજે એક ખુશી સાથે મળવા આવ્યો અને કહેવા આવ્યો કે સાહેબ, મને ઓળખો છો? તો મેં કીધું, શું કામ ન ઓળખીએ, શું કરસ અત્યારે? મારો એવો પ્રશ્ન હતો. તો એ ભાઈએ કીધું, સાહેબ, હું તો દુબઈ જોબ માટે ગયો હતો અને ત્યાં બહુ સરસ આઈટીઆઈના લીધે એક્સપોઝર મળ્યું અને ફરીથી હું ફોરેન જવાનો છું. તો આવા ઘણા બધા સક્સેસ વાળા કે આપણે જેને સક્સેસફુલ સ્ટોરી કહીએ એવા ટ્રેનીઝ આઈટીઆઈમાંથી ઘણા બહાર નીકળતા હોય છે.